રાપર તાલુકાનું રામબાવ ગામ અને આ રામબાવ ગામની અંદર એક જૂની હાઈસ્કૂલ આવેલી છે. ત્યાં આઠ, નવ, દસ અને અગિયાર બારના બાળકો છે અભ્યાસ કરતા હોય છે. અહીંયા એક ખૂટતી કડી પૂરવા માટે પ્રયાસ કરીએ છીએ અને શિક્ષકો દ્વારા વિનંતી કરવામાં આવી છે કે જો કોઈ દાતા મળે કે વિદ્યાર્થી હોય અને એ કોમ્પ્યુટર ચલાવી શકતો હોય તો અહીંયા કોમ્પ્યુટર આપ મારી પાછળ જોઈ શકો છો, ઘણા બધા કોમ્પ્યુટર સિસ્ટમ અહીંયા મૂકવામાં આવેલી છે. સરકાર દ્વારા કીટ આપવામાં આવેલી છે, પરંતુ સરકાર દ્વારા એક શિક્ષક છે એ નથી આપવામાં આવેલ, શિક્ષકની ખૂટ છે. તો એ ઉણપને પૂરવા માટે થઈ અને શિક્ષકો મને વિનંતી કરી હતી, ત્યારે હું આજે સ્કૂલની મુલાકાતે આવ્યો છું અને અહીંયા આપ જોઈ શકો છો ઘણા બધા કોમ્પ્યુટર છે મારી પાછળ આપ જોઈ શકો, મસ્ત મજાનો રૂમ છે અને કોમ્પ્યુટર આપેલા છે. ત્યારે આ કોમ્પ્યુટર ચલાવવા માટે, શીખવવા માટે બાળકોને કોઈ શિક્ષક નથી, એટલે કોઈ એવા દાતા મળે. આ કીટ સરકારશ્રી દ્વારા આપવામાં આવી છે, પરંતુ શિક્ષકની ઉણપના કારણે આ કોમ્પ્યુટરો છે એ કામ વિહોણા બની ગયા છે. કોઈ પણ શિક્ષક ન હોવાના કારણે વિદ્યાર્થીઓ છે એ પોતાનો અભ્યાસમાં આ કોમ્પ્યુટરનો ઉપયોગ નથી કરી શકતા. અત્યારે કોમ્પ્યુટરનો યુગ છે, ટેકનોલોજીનો યુગ છે, ત્યારે ખાસ કરીને દસ બાર અને અગિયાર બારના વિદ્યાર્થીઓ છે તેમને કોમ્પ્યુટર માટેની બહુ બધી પરીક્ષાઓમાં પ્રશ્નો પૂછાતા હોય છે, ત્યારે આ કોમ્પ્યુટરો છે અહીં માત્ર ને માત્ર દેખાવ પૂરતા જ રહી ગયા છે. તો જો કોઈ દાતા મળે તો અહીંયા એક શિક્ષકની ઉણપ છે તે પૂરી કરી શકાય અને કાયમી શિક્ષક એક વર્ષ માટે કોઈ દાતા હોય, શિક્ષકની ઉણપ છે એ પૂરી કરી શકાય અને વિદ્યાર્થીઓને ભણતરમાં છે કોમ્પ્યુટરો બહુ ઉપયોગી થઈ શકે છે. હાઈસ્કૂલના આચાર્ય સાહેબ છે. સાહેબ, આપનું નામ શું છે?
મારું નામ છે લોહ કેશવલાલ લાલજીભાઈ.
સાહેબ, આપણે અહીંયા જે રૂમમાં ઊભા છીએ તે કોમ્પ્યુટર રૂમ છે અને કોમ્પ્યુટર ઘણા બધા મૂકેલા છે, તો શું આ કોમ્પ્યુટર માટે સ્કૂલની અંદર શિક્ષક છે ખરા અત્યારે?
ના, હાલમાં કોઈ કોમ્પ્યુટર શિક્ષક છે નહીં, પણ જો કદાચ કોઈ દાતા તરફથી કે એમ જો કદાચ વાર્ષિક પગાર ચૂકવવાથી એ મળતો હોય, મારા નવથી બાર બારના બાળકોને કમ્પ્યુટર શિક્ષણ આપી શકે.
હા હા કેટલા સમયથી આ કોમ્પ્યુટરો છે આવ્યા છે?
આમ તો એસી કોમ્પ્યુટર તો છે કે લગભગ બે હજાર આજુબાજુથી મળેલા હતા, પણ એ તો બધા ફેલ થઈ ગયા હતા.
બરોબર.
એનું વર્ઝન બી વર્ઝન બી પૂરું થઈ ગયું હતું.
નહીં, નવી નવી સિસ્ટમ અત્યારે નવી સિસ્ટમ આવેલી છે એ ક્યારે આવેલી છે?
અને નવી સિસ્ટમના જે નવા કમ્પ્યુટર જે આવ્યા, પંદર કમ્પ્યુટર આવ્યા છે અને પંદરે પંદર ગયા વર્ષે આવ્યા છે અને હાલ પંદરે પંદર નવેસરથી જોડાણ કરી અને હાલ બધા જ ચાલુ હાલતમાં છે.
બે હજાર ત્રેવીસમાં નવી કોમ્પ્યુટર સિસ્ટમ આવેલી છે, પરંતુ એક શિક્ષકની જે ઉણપ છે, સરકાર તરફથી નથી આપવામાં આવી. સિસ્ટમ આપી છે પણ શિક્ષક નથી આપ્યા. તો આપ જે લોકોને આપણે વિનંતી કરીએ કે કોઈ દાતા મળતા હોય, શિક્ષકની ઉણપ છે એ પૂરી થઈ શકે અને બાળકોને ભણતરમાં છે એ ઉપયોગી થઈ શકે.
હા, આજે સમય એકવીસમી સદી એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે અને જો કદાચ સરકાર તરફથી પણ જો બીસીની શિક્ષકની ભરતી કરવામાં આવતી હોય અને એને જો સરકારી પગાર, રેગ્યુલર પગાર ચૂકવવામાં આવતો હોય તો નવથી બારના બાળકોને કમ્પ્યુટર વિષય રાખી અને આગળ વધી શકે છે.
ટેકનોલોજીનો સમય છે.
તો એ બાળકો બીસીએ, એમસીએ કરીને આગળ જઈ શકે છે.
આપના
એ સિવાય જો
આપના દ્વારા જો કોઈ બીસીએ માટે રજૂઆત કરેલી
કમ્પ્યુટર શિક્ષકની ફાળવણી ક્યાં થતી નથી હાલ, તો પછી કરાય જ નહીં ને.
અત્યારે થતી જ નથી.
કે કેવી રીતે કરવું?
ઓકે, હા હા, બરાબર.
તો ભાઈ કમ્પ્યુટર શિક્ષકનો ફાળવો એમ
કોમ્પ્યુટર શિક્ષકની ફાળવણી જ નથી થતી.
ફાળવણી જ નથી.
અત્યારે સ્કૂલમાં કેટલા શિક્ષકો છે?
હાલ શિક્ષક મારે કાયમી ભરતી મારા હાથના ત્રણ જણ છે અને મારા કુલે હાલ છ શિક્ષકોની તો ઘટ છે,
બરાબર, તો શિક્ષકોની ઘટ છે અને અત્યારે સ્કૂલ અભ્યાસ માટે ત્રણ શિક્ષકો છે.
છ શિક્ષકોની ઘટ છે. હા.
તો આપણે જો કોઈ આપના બાળકોના ભવિષ્ય માટે આપ વિચારી રહ્યા હો કે બાળકો ભવિષ્ય સુધરે, તો કોઈ પણ દાતા આગળ આવી અને રામબાવની સ્કૂલ માટે પોતાનું યોગદાન આપે, એક વર્ષના શિક્ષકના પગાર માટે થઈએ અને આપણું એક નાનકડું યોગદાન પણ બાળકોનું ભવિષ્ય છે એ સુધારી શકે છે. શિક્ષકો પણ વિનંતી કરી રહ્યા છે અને હું મારા તરફથી પણ વિનંતી કરું છું, મારાથી બનશે એટલી હું પણ કોશિશ કરીશ કે જે એક વર્ષના શિક્ષકનો જે પગાર છે તે આપણે પૂરી શકીએ તો એક વર્ષ બાળકોનું છે એ સુધરી શકે.